દેશ અને દુનિયાના ના લોકો રામય બની ગયા છે મૂર્તિ ની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નું આયોજન છે પાંચસો વર્ષ જેટલા વર્ષોથી આંદોલન થયા ભગવાન શ્રી રામ ના મંદિર માટે અનેક લોકોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું અને જ્યારે આવનારી બાવીસમી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભગવાન શ્રી રામનું મંદિર બની ગયું છે ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ દેશના લોકોને એક આહવાન કર્યું છે કે ચૌદમીથી બાવીસમી જાન્યુઆરી સુધી દેશના દરેક મંદિરની અંદર સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ થાય મંદિરનો એક પણ ખૂણો અસ્વચ્છ ન રહે એ દેશના દરેક નાગરિકોએ આ કામ કરવું જોઈએ ત્યારે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પણ ગુજરાતની અંદર જે પણ દેવસ્થાનો આવેલા છે દરેક મંદિરની અંદર જઈને ગામે ગામ જઈને મંદિરની અંદર સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમનું આયોજન કર્યું છે આજે રાજકોટ મહાનગરની અંદર પણ અતિ પૌરાણિક પંચનાથ મહાદેવ મંદિરની અંદર યુવા મોરચા દ્વારા ખાસ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું યુવા મોરચાના શહેરના અધ્યક્ષ ભાઈ કિશનભાઈના નેતૃત્વમાં આજે મંદિરની ની સ્વચ્છતા કાર્યક્રમ છે સાથે સાથે યુવા મોરચા ચારસો જેટલા સંમેલન અને એક સંમેલનની અંદર ઓછામાં ઓછી એક હજારની સંખ્યા એટલે કે સાડા ચાર લાખ જેટલા યુવાનોનું સંમેલન યોજવા જઈ રહ્યું છે અને આ સંમેલનની અંદર દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી વર્ચ્યુઅલના માધ્યમથી દેશના નવ મતદાતાને સંબોધન કરવાના છે ત્યારે ઐતિહાસિક ઘટનાની અંદર નવા મતદાતાઓને મળવાને મળવા માટે થઈને એમને આ સંમેલનમાં જોડાવા માટે થઈને એમનું રજિસ્ટ્રેશન કરવા માટે થઈને પણ આજે વિવિધ કોલેજની અંદર યુવા મોરચા દ્વારા રાજકોટ મહાનગરના ટીમ દ્વારા એમનો સંપર્ક અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યારે રાજકોટ મહાનગરની યુવા મોરચાની ટીમ આજે મંદિરના સ્વચ્છતાના કાર્યક્રમ સાથે સાથે નવ મતદાતાના સંપર્ક અભિયાનની અંદર જોડાઈને ખૂબ સરસ અભિનંદન પાત્ર કામ કરી રહી છે